તો વાત કરીએ ખેડાની, તો નડિયાદ શહેરના શારદા મંદિર રોડ પરની ઘટના કે જ્યાં રોડની મધ્યમાં જ મસ્ત મોટો ભૂવો પડ્યો છે. ત્યારે રોડ પર ભૂવો પડતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો કે જ્યાં તંત્રએ જે કહી શકાય ઊંઘમાંથી જાગીને તંત્રએ ઊંઘમાંથી જાગી અને ભૂવો પૂરવાની કામગીરી હાથ ધરી છે. ત્યારે કોંગ્રેસ પ્રમુખે રોડની કામગીરીમાં ભ્રષ્ટાચારના આક્ષેપ લગાવ્યા.
જે રીતના ગઈકાલે વરસાદ પડ્યો એમાં નવો બનાવેલો રોડ કે જેને હજુ એક મહિનો જ નથી થયો, તંત્ર દ્વારા નવો બનાવેલો રોડ ઉપર ખૂબ મોટો ભૂવો પડ્યો છે. એનું કારણ શું? માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર. એટલે કે અમે તો કહીએ જ છે અને વારંવાર લખીએ છીએ કે નડિયાદ નગરપાલિકાનું તંત્ર અને એને દ્વારા જે પણ એજન્સીઓને કામ આપવામાં આવે છે એની અંદર આરએનબી પણ આવી ગયું. યોગ્ય ટેકનિકલ માણસોની ખામીને કારણે આ રોડો ઉપર ખાડા અને આટલા મોટા ભૂવા પડે છે. આનો જવાબદાર માત્ર ને માત્ર નગરપાલિકા પર સૂચના અને માર્ગદર્શન આપનાર વ્યક્તિ જ હોઈ શકે. ચીફ ઓફિસર કોઈનું પણ સાંભળતા નથી, મળતિયાઓને કોન્ટ્રાક્ટ અપાવે છે. ધારો કે આરએનબી દ્વારા રોડ બનાવવામાં આવ્યો તો તમે ઇન્સ્પેક્શન કર્યું કેમ નહીં? અને તમે એવા તો કેવા પૈસા ચૂકવ્યા આરએનબીને કે એમણે આટલો આટલો ખરાબ રોડ બનાવ્યો?
ગઈ રાતે જે મોડી રાતે 5-6 ઇંચ વરસાદ પડ્યો તેના કારણે આ સાકેત સોસાયટીની સામે એક રોડ વચ્ચે કોઈ પાણીના લીકેજને કારણે મોટો ભૂવો પડ્યો છે અને નગરપાલિકાની ટીમ સાથે અત્યારે એનું રિપેરિંગ કામ ચાલી રહ્યું છે અને લીકેજ શોધવામાં કામગીરી ચાલુ છે.
આ સાંઈબાબા મંદિરને નીલકંઠનગર મહાદેવ મંદિરને જોડતો રોડ છે અને હાલમાં આ જે જગ્યા છે ત્યાં આગળ વરસાદી પાણીની ચેનલ બાજુમાં જાય છે અને બાજુમાં ડ્રેનેજ નેટવર્ક પસાર થાય છે અને વધારે વરસાદના લીધે ક્યાંક ડ્રેનેજ નેટવર્કમાં ભંગાણ થવાના લીધે આ એક ભૂવો પડ્યો છે અને એની કામગીરી હાલ ચાલુ કરી દીધી છે. એટલે ડ્રેનેજ લાઇનનું જે કનેક્શન જે તૂટી ગયું છે એને હાલમાં જોડાણની કામગીરી અને એ પછી એને ફિલિંગ કરીને પહેલાં જે મૂળ સ્થિતિમાં હતું એ સ્થિતિમાં લાવવાની કામગીરી હાલ હાથ.